ગુડ મોર્નિંગ ગાઈઝ. તો અત્યારે જો મારા અપરાજિતાની પ્લાન્ટ્સની અંદર મસ્ત મજાના ફૂલ આવી ગયા છે અને આજે તો સવારમાં ઉઠીને પહેલાં જ બધા જ પ્લાન્ટ્સમાંથી ફૂલ ઉતારી અને ભગવાનજીને ચડાવવાના હતા, તો મેં અપરાજિતામાંથી ફૂલ લઈ લીધા છે અને ગુલાબના માં પણ મસ્ત મારે ફૂલ આવી ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત ગુલાબ આવી ગયા છે. અને હવે મારે એક જાસૂદના ફૂલની અંદર પણ મસ્ત જાસૂદ આવી ગયા છે, તો જોઈ શકો છો. અને આ છે મારું એક અલગ જ ગુલાબ, જેમાં આવી જ રીતે એકસાથે ઝાઝા બધા ગુલાબ આવે છે. તો અત્યારે તો મારે જેટલા જરૂર હતા એટલા ગુલાબ મેં લઈ લીધા છે. અને ચાલો હવે આપણે ભગવાનજીની પહેલાં તો પૂજા કરીને આપણા દિવસની શરૂઆત કરી. તો મેં અત્યારે ભગવાનની પૂજા કરી લીધી છે ને મારા દિવસની શરૂઆત થઈ ગઈ. તો હવે બનાવી લીધો છે નાસ્તો, ઘીમાં ફ્રાય કરેલી ભાખરી અને ચા. તો હું તો મારો નાસ્તો એન્જોય કરી જ રહી હતી, એટલામાં તો જ બારે જોયું ત્યાં તો મસ્ત વાતાવરણ થઈ ગયું હતું. મેં તો સીધા કપડાં જ ઉપાડ્યા, કારણ કે ધાબે સૂકવવા માટે, કારણ કે ચોમાસું હોય અને કપડાનો પ્રોબ્લેમ, એટલા માટે થોડાક કપડાં સુકાઈ ગયા હતા, તો સીધી જ હું તો ઉપાડીને ધાબે વચ્ચે વહી ગઈ. અને બારે બહુ મસ્ત વાતાવરણ હતું, તો કીધું ચાલો આજે તો કપડાં સુકાઈ જ જશે. થોડા ઘણા તો સુકાઈ જ ગયા હતા સ્ટેન્ડમાં. તો હવે મેં અત્યારે અહીંયા નીચે જ પોળા કરી નાખ્યા છે, કારણ કે આ તો છે કાલના કપડાં, એટલા માટે. તો હવે નીચે આવીને જોયું ત્યાં તો ટફ વેદુસ ઉઠી ગયો હતો અને સાથે ટફી પણ, જો બંને મારી રાહ જોઈને બેઠા છે. તો ચલો હવે આપણે બપોરની તૈયારી કરી. તો બપોરે આજે તો મારે બનાવવાનું છે ઊંધિયું. મેં બનાવી લીધી છે ગોળી અને અત્યારે મારી પાસે જેટલું શાકભાજી હતું તેટલું નાખીને મેં બનાવી છે ઊંધિયું. તો મારું તો મસ્ત મજાનું ઊંધિયું અત્યારે બને છે. ભરેલ બટેકા, રીંગણા ને ગોળીને બધું મસાલા, રી ગુવારને બધું જ નાખીને મેં બનાવી નાખ્યું છે ઊંધિયું. તો ચાલો હવે મારું ઊંધિયું તો બનીને રેડી છે, પણ હવે ટેસ્ટ કરીએ કે કેવું બન્યું છે. તો પહેલાં તો આપણે ટેસ્ટ કરી લઈએ. તો હું તો મારી ડીશ બનાવીને બેસી ગઈ છું ડાઇનિંગ ટેબલ પર, અને પહેલાં હું મને લાગી ગઈ છે બહુ ભૂખ, તો પહેલાં તો હું ટેસ્ટ કરી લઈશ. ઊંધિયું શાક, રોટલી, ડુંગળી, પાપડ રેડી છે. ચાલો હવે ટેસ્ટ કરીએ કે કેવું બન્યું છે ઊંધિયું શાક. વાવ, મસ્ત સ્પાઇસી બન્યું હતું. ગોળી પણ જોરદાર, મેથી, કોથમીર, લીંબુ બધું જ નાખીને મેં મસ્ત મજાની ગોળી બનાવી હતી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો.